ગાઈસ, આજના વિડીયોમાં આપણે જોવાના છે જોરદાર નવસો પચાસ વાળી ત્રણ આર્ટિકલ. જે હા, શ્રાવણ મહિનો આવે છે તો તમારે બેનો દીકરીઓને સાડીઓ આપવી પડશે દાનમાં, બરાબર? પછી કોઈને પહેરામણી કરવાની હોય, કોઈને મેરેજમાં, કોઈને ગિફ્ટમાં સાડીઓ આપવાની, એના માટે ખાસ વિડીયો આ રહેવાનો છે, એટલે એન્ડ સુધી જોઈ લેજો.
કિશનભાઈ ઉભા ઉભા હું બતાવો છો તમે?
નવી સાડીઓ આવી ભાઈ.
અરે નવી સાડી તો આ ડિઝાઇન કઈ જૂની થોડી છે, આજે આજ જ નવી આવી છે, તમે બતાવી દો.
વાવ, બ્રાસોમાં ડિઝાઇન આવી છે જેની પ્રાઇસ છે અગિયારસો પચાસ.
હારે હારે
ઓરિજિનલ બ્રાન્ડનો પીસ રહેવાનો છે, બરાબર? અને તમે છે ને ઓર્ડર કરવો હોય તો ફટાફટ સ્ક્રીનશોટ વોટ્સએપ પર મોકલી દેજો, બહુ જ લિમિટેડ સ્ટોક હશે, બરાબર? આ બધા જ કલર મસ્ત છે. આના પછી આપણે જે સાડીઓ જોશું ને બધી નવસો પચાસ વાળી જોવાના છે. કોઈને રેન્જ ચાલતી હોય આ તો આ રેન્જમાં પણ તમે ગિફ્ટ આપી શકો છો, બરાબર? બધા કલર મસ્ત છે. અને જેવી બોર્ડર આવશે ને ગ્રીન, તો ગ્રીન કલરનું એમાં બ્લાઉઝ આવતું છે. આપણે હમણાં એક પીસ ઓપન કરીને બી જોઈ લઈએ. અને આ રાણી કલર છે, બરાબર? તો આપણે રેડ કલર ઓપન કરીને જોઈ લઈએ, બરાબર? અને બ્રાસો મટીરિયલ છે તો પહેરાતા તો બહુ જ મસ્ત લાગશે. અને ખાસ વસ્તુ કહી દઉં ને તો તમારા ઓપન પલ્લુમાં પહેરશો ને તો બી એટલું જોરદાર લાગશે. આનું પલ્લુ ક્યાં છે ભાઈ? આ રહ્યું. ચાલો, તો જો આ રહેશે મસ્ત મજાની ડિઝાઇન બ્રાસોમાં જોરદાર. અને આ બધી જે પ્રિન્ટનો લુક છે ને રિયલમાં તમે જોવો ને તો ફીલ કરી શકો ને એવી ડિઝાઇન આવશે. બહુ જ મસ્ત સાડી છે, એકદમ કૂણું માખણ જેવું કપડું છે, આમ જો એટલું સોફ્ટ, બરાબર? તો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો, વોટ્સએપ પર મોકલી આપજો. આ એક નવી ડિઝાઇન એડ થઈ છે આજના દિવસમાં જ, અને કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો. અને આ જે છે ને, આ સોરી, આ ટાઈપનું પ્રિન્ટેડ બ્લાઉઝ આવે છે, બરાબર? એટલે જે લોકોને બ્લાઉઝની મેઇન કમ્પ્લેન હોય ને તો વિડીયો બ્લાઉઝ નથી બતાવતા નહીં હોય તો આ યુટ્યુબમાં તમને બ્લાઉઝ કેવું છે ને જો આ જોવા મળે, આ બ્લાઉઝ આવશે એનું, બરાબર? ચાલો, તો આ બધી સાડીઓમાં આવી રીતે પ્રિન્ટેડ બ્લાઉઝ આવવાનું છે. અને એના કલર ઓપ્શન છે, મોર પીચ કલર છે, સ્ક્રીનશોટ લેતા જજો જો ઓર્ડર કરવો હોય તો. એના પછી છે રાણી કલર, એના પછી છે વાઇન કલર, બરાબર? બીટ કલર કહી શકો તમે. એના પછી છે ગ્રીન કલર, અને એના પછી લાસ્ટ કલર જે છે એ સ્કાય કલર, રામા કલર કહી શકાય, રામા કલર, બરાબર? તો આ બધા કલર ઓપ્શન છે. કયો કલર વધારે ગમ્યો કોમેન્ટ કરી દો. હવે પછી આપણે આપણો મેઇન વિડીયો જે હતો એ શરૂ કરીએ. ભાઈ, શ્રાવણ મહિનામાં કોઈને બેની દીકરીઓને આપવા માટેની સાડીઓ, બરાબર? આપણો મેઇન ટોપિક આજનો આ જ છે. અને આ સાડી હું તમને બતાવવા જઈ રહ્યો છું, બહુ જ મસ્ત સાડી છે. અને આનું લુક છે ને એકદમ પ્રીમિયમ લુક છે, અને આમ લૂઝ કપડું છે, કૂણું માખણ જેવું, રોજ પહેરાય ને એવું, બરાબર? જુઓ, એક નંબર વસ્તુ. મોટી બોર્ડર આવશે નીચે પ્રિન્ટ વાળી, વચ્ચે ગાળા ટાઈપની પ્રિન્ટ છે, એમાં પણ વિવિંગ કરેલું છે. બંને સાઈડ આ રીતની આખી બોર્ડર આપેલી છે જેકાર્ડની, અને આ એનો પલ્લુ રહેવાનો છે, બરાબર? તો આ સાડી કેવી લાગી કોમેન્ટ કરી દો. સિક્કુ કલર કોમન રહેશે ને આ બોર્ડરનો જે રાણી કલર છે ને રાણી કલરના મેસિંગ સેન્સ થશે. આના બધા જ કલર હું તમને હમણાં બતાવી દઉં છું. સ્ટોક પતાય નહીં પહેલા ઓર્ડર કરી દેજો, પછી કહેતા નહીં અમે રહી ગયા. જેવી બોર્ડર આવશે ને એવું બ્લાઉઝ આવશે. જો આ રાણી કલરનું બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ, એટલે પીસનો લુક તમે ખાલી આમ આમ વિચારો ને તો પણ મજા આવી જશે. કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ હશે, ગોલ્ડન કલરની સાડી હશે, એમાંય જો ઓપન પલ્લુમાં પહેરે એટલે વાત જ પૂછોમાં એટલી મસ્ત લાગે, બરાબર? લૂઝ કપડું છે, આમ કૂણું માખણ જેવું, બરાબર? એટલે પાટલી સાડી પડશે. અને કલરની વાત કરીએ તો પહેલો કલર હતો રાણી, ત્યાર પછી આ જે છે મરૂન કલર છે આપણી પાસે, મરૂન.
બરાબર? એના પછી કલર જે હું તમને બતાવવાનો છું એ છે ગ્રીન કલર. બધા જ કલર એટલા મસ્ત છે, એટલે તમને ગમતો હોય, તમારા મનને ગમતો હોય, તમારા આજુબાજુ વાળાને ગમતો હોય, કલર ઓર્ડર કરી શકો છો. ઝેરી ગ્રીન કલર છે. એના પછી જે ત્રીજો કલર છે એ છે વાઇન કલર, જે આપણે બીટ કલર કહેવાય ને, એ બીટ કલર, બરાબર? જો આ બીટ કલર. એના પછીનો જે કલર છે એ છે રામા કલર. બધા જ કલર મસ્તીના છે, એટલે સ્ટોક પતે પહેલા ઓર્ડર કરવો હોય તો કરી શકો છો. બાકી સાડીઓની ઓર્ડર કરવા માટેની બેસ્ટ રીત આપણી એ છે કે અમે વેબસાઇટ બનાવી છે, એ ખાલી જોવા માટે નથી બનાવી. W W W dot Zankhi dot in આ વેબસાઇટનું નામ છે. તો અત્યારે જ ગૂગલમાં સર્ચ કરો, અમારી વેબસાઇટ વિઝિટ કરો અને તમારી મનગમતી સાડી ઘરે બેઠા મંગાવો, કોઈ પણ જાતના ફ્રોડ વગર. કેમ કે ઇન્સ્ટાગ્રામમાં ઘણીવાર ફેક પેજ વાળા તમારી સાથે ફ્રોડ પણ કરી શકે છે, બરાબર? એટલા માટે કહું છું કે વેબસાઇટ ઉપર ઓર્ડર કરશો સાડીઓનો તો બહુ સેફલી ઓર્ડર થશે. ત્યાર પછીની બીજી ડિઝાઇનની વાત કરીએ તો એ કોટનમાં મિરર વર્ક વાળી સાડી રહેવાની છે. Maroon colour, yellow colour, grey colour અને રેડ મરૂન કલર, આ ચાર કલરનું મેસિંગ રહેવાનું છે. નવસો પચાસ માત્ર પ્રાઇસ છે, નવસો પચાસ રૂપિયા. અને સાડીનો લુક છે ને એકદમ હેવી લુક છે. આ જે બી લોકોને ગમતી હોય એ ફટાફટથી ઓર્ડર કરાવી શકે છે. અને યુટ્યુબ ચેનલમાં વિડીયો જોવા ગમતા હોય ને તો પ્લીઝ થોડો સપોર્ટ કરજો. આ વિડીયો છે ને તમારે ફેસબુકમાં શેર કરો, તમારા વોટ્સઅપના સ્ટેટસમાં મૂકો, તમારા વોટ્સઅપમાં જેટલા તમારી ખાસ ખાસ બેનપણીઓ ને એને શેર કરો, જેથી એ પણ વિડીયો જોવે અને વ્યૂ મળે, અને વ્યૂ મળે તો અમને એનર્જી મળે આવે નવા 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 વિડીયો બનાવવાની, બરાબર? યુટ્યુબ ઇન્સ્ટાગ્રામમાં એટલા ડિટેલમાં તમે અમે તમને સમજાવી નથી શકતા, જ્યારે યુટ્યુબમાં છે ને આરામથી જો કહી શકીએ કે ભાઈ આ પલ્લુ છે, આમાં મિરર ટાંકેલા છે, વચ્ચે ગાળા બોર્ડરનો લુક છે, અહીંયા મોટી બોર્ડર આપી છે જેમાં હાથી, હરણ, મોરની ડિઝાઇન કરેલી છે. આટલું બધું ડિટેલથી અમે છે ને ઇન્સ્ટાગ્રામમાં બતાવવા જઈએ ને તો એમાં દોઢ મિનિટનો ટાઈમ આવે, દોઢ મિનિટમાં વિડીયો પૂરો કરી દેવાનો હોય. એટલા માટે યુટ્યુબ ચેનલમાં બેસ્ટ ઓપ્શન છે કે જેને જેને આવા વિડીયો જોવા ગમતા ને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો. આ એનું બ્લાઉઝ રહેવાનું છે, બરાબર? આ ફોઇલ પ્રિન્ટ કરેલી છે બ્લાઉઝમાં, ગોલ્ડ પ્રિન્ટ જે આવે ને એ ગોલ્ડ પ્રિન્ટ છે આખી સાડીમાં. એટલે ડિટેલમાં તમને કહી દઉં એટલે તમને ઓર્ડર કરવામાં સારું પડે. એનો યલો કલર હતો, હવે આપણે જોઈએ એનો વાઇન કલર. તમને જે કલર ગમે ને તમે આરામથી ઓર્ડર કરો, બરાબર? કોઈ જોર જબરદસ્તી નથી, એવું નથી કે વિડીયો જોયો સાડી લેવી જ પડશે, અથવા તો એવું નથી કે શોપ પર આવ્યા સાડી લેવી પડશે, બરાબર? એટલે શોપ પર નીકળતા હો તો લક્ષ્મણનગરમાં એક જ અમારી શોપ છે, બીજી કોઈ બ્રાન્ચ નથી, ખાસ યાદ રાખજો. અને શોપ પર રૂબરૂ મુલાકાત લેજો, કેમ કે સાડીનો નવો શોરૂમ બનાવ્યો છે બહુ જોરદાર. એટલે તમે એકવાર શોરૂમ જોવા આવજો, સાડી જોવા આવો કે ન આવો, બરાબર? આ જો ગ્રે કલરનો લુક રહેશે, બહુ જ મસ્ત, બધા કલર એટલા જોરદાર છે, તમને જોતાની સાથે ગમી જાય ને એવા કલર કોમ્બિનેશન. અને આવી ડિઝાઇન તો રોજ નવી આવે. આના પછીનો જે બીજો વિડીયો આવવાનો ને એમાં તમે અમે છે ને મલ કોટનની સાડીઓ તમને બતાવવાના છે, બરાબર? જો આ મલ કોટન વાળી નવી સાડીઓ આવી છે, એ વિડીયો જોવો હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો નેક્સ્ટ વિડીયો, અને કોમેન્ટ કરી દો કે ભાઈ મલ કોટનની સાડી બતાવો, એટલે અમે તમને મલ કોટનની સાડી બતાવશું, બરાબર? આ છે એનો ચોથો કલર, જે આપણે રેડ મરૂન કહી શકાય, રેડ અને ગ્રીનનું કોમ્બિનેશન છે અને આ ટાઈપની આખી બોર્ડર આવશે અને આ સેમ કલરનું બ્લાઉઝ આવશે, બરાબર?
આ વિડીયોમાંથી તમને કઈ સાડી વધારે ગમે ની કોમેન્ટ કરજો. એના પછી જે આપણે આઈટમ તમને બતાવવાના છે ને, પટોળા લુકની આખી સાડી છે, જેમાં આપણી પાસે બે કલર ઓપ્શન છે. જો, નવસો પચાસ પ્રાઇસ આની પણ સેમ છે. અને વસ્તુનો લુક અને ફિનિશિંગ જુઓ, આખું મિરરનું વર્ક કરેલું છે, હેવી પલ્લુ આવશે અને સાઈડમાં લેસ બોર્ડર મૂકેલી છે. અને પીસ બહુ જ લિમિટેડ છે, મારી પાસે માત્ર બે થી ત્રણ જ પીસ હશે. એટલે જેને જેને ઓર્ડર આપવો હોય એડવાન્સ ઓર્ડર બુક કરાવી શકો છો. તમે ઓર્ડર આપશો અને આ પાંચ છ દિવસનો ટાઈમ આપશો ને તો જોઈએ એટલા સો પીસ જોઈએ તો સો મંગાવી આપીશ, બરાબર? પણ ઊભા ઘોડે નહીં કહેતા કે ભાઈ આજ ને આજ જોઈએ, એવું ન કરતા. આમાં સ્ટોક છે નહીં એટલા માટે. પછી કસ્ટમર કેવું, એકવાર ઓર્ડર કરી દીધો એને એમ થાય કે ભાઈ આજ ને આજ જ પીસ જોઈએ, તો એવું આ સાડીમાં નહીં થાય, કે આમાં તમારે એડવાન્સ ઓર્ડર આપવો પડશે, બરાબર? આ જુઓ, સ્કાય કલર, મસ્ત કલર કોમ્બિનેશન છે આ પીસનું. આ બે કલર છે, બંનેમાંથી તમને એક પણ કલર એવો નહીં હોય કે નહીં ગમે. એટલે તમને જે કલર વધારે ગમતો હોય ઓર્ડર કરજો. ફોઇલ પ્રિન્ટ કરેલી છે આખી સાડીમાં, વચ્ચે પટોળાની ડિઝાઇન આપેલી છે, પલ્લુ કોન્ટ્રાસ્ટ આપ્યો છે ગોલ્ડન કલરનો અને આગળ લકડી પટ્ટાનો આખો લુક આપેલો છે બોર્ડરમાં, બરાબર? તો આ સાડી છે નવસો પચાસમાં કોઈને ગિફ્ટમાં આપી હોય તો ખુશ થઈ જાય કે ન થઈ જાય, તમે જ કોમેન્ટ કરીને કહો, બરાબર? શ્રાવણ મહિનો આવે છે તો દાન પુણ્ય કરવું એ પણ જરૂરી છે. આ વિડીયો શેર કરજો આપણે જેની પાસે સાડીઓ લેવાની હોય ને એમને, બરાબર? બધા લોકો. આ આનું બ્લાઉઝ છે. આવી નવી સાડીઓ જોવા માટે જોડાયેલા રહો અને આ જે પરસેવો પડે છે ને એને વસૂલ કરવા માટે એક લાઇકનું બટન દબાવતા આવજો.